જય શ્રી કૃષ્ણ, જય માતાજી મિત્રો, બધા જ મિત્રોનું સ્વાગત છે અમારી ચેનલની નવી જ વાર્તામાં. આજની વાર્તામાં દિવાલ ઘડિયાળ કઈ દિશામાં રાખવી જોઈએ, ભૂલથી પણ અહીં ના લટકાવતા ગરીબી ઘૂસી જશે. આ છે આખો વાસ્તુ નિયમ. જીવનમાં સમયનું ખૂબ મહત્વ છે. સમય કોઈને રાજામાંથી રંક તો કોઈને રંકમાંથી રાજા બનાવે છે. જેનો સમય સારો ચાલે છે તેના જીવનમાં ખુશીઓના ઢગલા હોય છે. હિન્દુ ધર્મમાં વિપરીત સમયમાંથી જલ્દી બહાર નીકળવા માટે વાસ્તુ ટિપ્સ આપવામાં આવી છે. વાસ્તુ અનુસાર ઘરના રૂમમાંથી સજાવટની તમામ સામગ્રી રાખવામાં આવે છે. એ જ રીતે ઘડિયાળની દિશાનું પણ ખાસ ધ્યાન રાખવું જોઈએ. સામાન્ય રીતે લોકો પોતાની અનુકૂળતા મુજબ દિવાલ ઘડિયાળને કોઈપણ દિશામાં લટકાવી દે છે, પરંતુ કોઈપણ દિવાલ પર આવી ઘડિયાળ લટકાવવી એ વાસ્તુ અનુસાર યોગ્ય નથી માનવામાં આવતું. વાસ્તુશાસ્ત્રમાં ઘડિયાળને સાચી દિશામાં લટકાવવા વિશે જણાવવામાં આવ્યું છે. આવો આજે આપણે પંડિત ઇન્દ્રમણી ઘનશ્યાલ પાસેથી જાણીશું કે કઈ દિશામાં ઘડિયાળ લગાવવી યોગ્ય માનવામાં આવે છે. દિવાલ ઘડિયાળની સાચી દિશા. વાસ્તુશાસ્ત્ર અનુસાર રૂમમાં દિવાલ ઘડિયાળની શ્રેષ્ઠ દિશા ઉત્તર અને પૂર્વ દિશા છે. આ દિશામાં ઘડિયાળ લગાવવી ખૂબ જ શુભ માનવામાં આવે છે. હિન્દુ ધર્મમાં એવું માનવામાં આવે છે કે ધનના દેવતા કુબેર ઉત્તર દિશામાં શાસન કરે છે, જ્યારે રાજા ઇન્દ્ર પૂર્વમાં શાસન કરે છે. એટલા માટે આ દિશામાં ઘડિયાળ લગાવવી શુભ માનવામાં આવે છે. આ સિવાય જો જરૂર પડે તો ઘડિયાળને પશ્ચિમ દિશામાં પણ સેટ કરી શકાય છે. આ દિશાઓમાં ઘડિયાળ રાખવાથી જીવનમાં સમૃદ્ધિ અને વિકાસ થાય છે, પરિવારમાં વૃદ્ધિ થાય છે અને ઘરમાં ખુશીનું વાતાવરણ રહે છે. ઘડિયાળ પહેરતી વખતે આ ભૂલો ન કરો. રૂમની દક્ષિણ દિવાલમાં ઘડિયાળ ક્યારેય ન લટકાવવી જોઈએ. આને શુભ માનવામાં આવતું નથી. તેનાથી પૈસાની તંગી વધે છે. આ સિવાય વાસ્તુશાસ્ત્ર અનુસાર દરેક રૂમમાં ઘડિયાળ ન લટકાવવી જોઈએ અને ન તો તેને પલંગની નજીક રાખવી જોઈએ. ઘરના મુખ્ય દરવાજા, બાલ્કની અને વરંડામાં ઘડિયાળ ન લટકાવવી જોઈએ. તેનાથી નકારાત્મક ઉર્જાનો સંચાર વધે છે. ઘડિયાળ હંમેશા ચાલુ હોવી જોઈએ. ઘડિયાળને દિવાલ પર લગાવ્યા પછી ખાસ ધ્યાન રાખો કે તે હંમેશા ચાલુ જ હોવી જોઈએ. જો તે બંધ હોય તો તેને તરત જ ચાલુ કરો. બંધ ઘડિયાળ પહેરવી અશુભ માનવામાં આવે છે. ઉપરાંત ઘડિયાળ હંમેશા સ્વચ્છ અને સારી સ્થિતિમાં રાખવી જોઈએ. ભૂલથી પણ તૂટેલા કાચમાં દિવાલ ઘડિયાળ ન રાખવી જોઈએ. તેમજ ઘડિયાળનો સમય સાચો હોવો જોઈએ. જો ઘડિયાળ સાચો સમય જણાવતી ન હોય તો તેને તરત જ સુધારી દો, નહીંતર તેને બદલવી જોઈએ. તમારે ઘરમાં ઘડિયાળ રાખતી વખતે પણ આ બાબતોનું ખાસ ધ્યાન રાખવું જોઈએ. અહીં આપવામાં આવેલી જાણકારી ધાર્મિક આસ્થાઓ અને લોક માન્યતાઓ પર આધારિત છે, જેનો કોઈ વૈજ્ઞાનિક આધાર નથી. સામાન્ય જનરુચિને ધ્યાનમાં રાખીને આ વિડિયો અહીં પ્રસ્તુત કરવામાં આવ્યો છે. જો આ સ્ટોરી તમને પસંદ પડી હોય તો દરેક લોકો સાથે શેર કરજો, તેમજ આ સ્ટોરી કેવી લાગી તે કમેન્ટમાં અચૂક જણાવજો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.